નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ખરેખર સાધુને દુઃખ ન હોવું જોઈએ અને સંસારીને પણ દુઃખ ન હોવું જોઈએ. તો આપણે દુઃખ આવે છે એનું કારણ કંઈક અલગ જ હોય છે. તો આપણે કહીએ છીએ કે સંસાર સ્વાર્થથી ભરેલો છે, લાલચથી ભરેલો છે અને જો જ્યાં તેનો સ્વાર્થ પૂરો ન થાય ત્યાં નફરતથી ભરેલો દેખાય છે. સામાવાળાને નફરત કરે છે, સામાવાળાની નિંદા કરે છે, સામાવાળાની વગોવણી કરે છે અને જો તેનું કામ પૂરું થઈ ગયું તો સામાવાળાની વાહ વાહ કરે છે. આપણે જોયું કે શિયાળ દ્રાક્ષ ખાવા ગઈ અને તેને દ્રાક્ષ ખાવા માટે ઘણા બધા પ્રયત્ન કર્યા, ઘણા બધા કૂદકા માર્યા, પરંતુ દ્રાક્ષ ઊંચી હતી, તેથી તેનો દ્રાક્ષ ખાવાનો સ્વાર્થ પૂરો ન થયો. પછી તેને દ્રાક્ષને વગોવી કે આવી ખાટી દ્રાક્ષ ના ખવાય, આ તો ખાટી છે. તેમ આ સંસારમાં પણ શિયાળ જેવા જ માણસો છે. તેના સ્વાર્થ માટે, વરલીના આંકડા માટે કે તેમના કલ્યાણ માટે ભલે તમે નગ્ન થઈને અંધારી ગુફામાં બેસી ગયા હોય, પણ આજનો આ કાળા માથાનો માનવી પોતાના સ્વાર્થ સ્વાર્થી માનવ તમને ગોતી કાઢે અને તેની પકડમાં તમને લઈ લે. તો આજે આપણે આવા જ એક નાગા સાધુ જે જંગલમાં રહેતા હતા અને કંદમૂળ ખાઈને પ્રભુનું ભજન કરતા હતા તેવા સાધુની વાત કરવાની છે. હવે આ સાધુના ત્યાં આવા સંસારી સાત આઠ માણસો પહોંચી ગયા. પછી એક દિવસ તેમને નાગા સાધુને કહ્યું કે બાપુ, જંગલમાં આવવું દૂર પડી જાય છે અને અમે તમારી સેવા કરી શકતા નથી, તો અમારા ગામ બહાર એક જંગલ છે, ત્યાં તમે રહો, અમે તમને ઝૂંપડી બનાવી આપીએ. અને આમે સાધુ હોય ભોળા, જો અસલી સાધુ હોય તો, બાકી જો પાખંડી સાધુ હોય તો સામેવાળાને પણ સોતરો કાઢી નાખે. પરંતુ આ સાધુ સાદા સીધા હતા, તે સોતરો કાઢે એવા ન હતા. તે ગામના જંગલમાં આવ્યા, ઝૂંપડીમાં રહેવા લાગ્યા. તો એક દિવસ પેલા લોકોએ કહ્યું કે બાપુ, અમે તમને કપડો પહેરવાનું નથી કહેતા, પરંતુ અહીં ગામમાંથી બહેન દીકરીઓ અને ગામની સ્ત્રીઓ પણ આવે છે, એટલે તમારે ખાલી મર્યાદા માટે તમે લંગોટી પહેરો. હવે સાધુએ લંગોટી પણ પહેરી. તો એક દિવસ લંગોટી ધોઈને સૂકવી હતી, તે લંગોટી ઉંદરે આવીને કાપી નાખી. હવે કરવું શું? એટલે પેલા માણસોએ કહ્યું, બાપુ, એક બિલાડી પાળો. તો બાપુએ બિલાડી પાળી. પછી ઉંદર તો ભાગી ગયો, પરંતુ બિલાડીનું શું? બિલાડી ભૂખી રહેવા લાગી. તો સાધુએ પેલા લોકોને કહ્યું કે હવે શું કરવું? તો પેલા લોકો કહે, બાપુ, બિલાડીને દૂધ માટે એક ગાય તો લાવવી જ પડે, જેથી તમારું એ ચાલે અને બિલાડીને પણ દૂધ મળે. પછી તો બાપુ ગાય લાવ્યા. ચોમાસામાં ગાયને જંગલમાં ચરાવે છે, પરંતુ શિયાળો ઉનાળો ગાય ભૂખી રહેવા લાગી. બાપુ વિચાર કરવા લાગ્યા કે ગાય ભૂખી રહે છે, હવે શું કરવું? તો પેલા લોકો કહે, બાપુ, આપણી ઝૂંપડીની બાજુમાં ઘણી બધી જમીન પડી છે, તેમાં વાવેતર કરીએ પછી તો બાપુએ ખેતર બનાવી વાવેતર કરવા લાગ્યા. આ નાગા સાધુ ક્યાં હતા અને સંસારીએ ક્યાંથી ક્યાં પહોંચાડી દીધા. અને હા, હવે આગળ સાંભળજો, મજા તો હવે જ આવશે. તો હવે તો બાપુ ખેતી કરતા થઈ ગયા. ત્યાં બાર મહિના થયા એટલે ગામ પંચાયતમાંથી પંચાયતનો પટાવાળો પાંચસો રૂપિયાની પાવતી લઈને સાધુ પાસે આવ્યો અને બોલ્યો, લ્યો બાપુ, આ વેરા પાવતી અને પાંચસો રૂપિયા લાવો. પાવતી જોઈ સાધુ ચકરી ખાઈ ગયા અને કહેવા લાગ્યા, અરે ભાઈ, હું તો નાગો સાધુ છું, મારે શનો વેરો ભરવાનો આવે? પછી તો સાધુ અને પટાવાળો બંને પાવતી લઈને ગામ પંચાયતમાં તલાટી પાસે આવ્યા અને સાધુએ તલાટીને કહ્યું કે હું નાગો બાવો છું, મારામાં વેરા પાવતી ક્યાંથી આવી ગઈ? તલાટી કહે, બાપુ, તમે જમીન ખેડો છો, ખેતી કરો છો, તેની આ પાવતી છે. પછી સાધુએ વિચાર કર્યો કે મારામાં આ વેરા પાવતી ક્યાંથી પેસી ગઈ? તો સાધુએ વિચાર્યું કે જ્યારે મેં લંગોટી પહેરી એટલે તે લંગોટી ઉંદરે કાપી અને ઉંદર માટે હું બિલાડી લાવ્યો. પછી બિલાડી ભૂખે રહી તો હું ગાય લાવ્યો અને ગાય ભૂખી રહી તો મેં ઘાસ વાવ્યું. તો આ બધું જ લંગોટીના કારણે જ થયું છે. પછી તો તે સાધુએ ગામ પંચાયતની અંદર જ લંગોટી કાઢીને તલાટીને આપી દીધી અને કહ્યું કે આમાં બધા જ વેરા આવી ગયા. તો ખરેખર આ લંગોટીના આ કપડાએ જ આપણને નાચ નચાવી રહ્યા છે. આ કપડાએ જ અને આપણને વેરા પાવતીમાં નાખી દીધા છે. હરિ ઓમ તત્સત. આદેશના.